રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશભરમાં ચાલી રહ્યો છે ત્યારે રાજકોટના ઉપલેટામાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે ઉપલેટા ગામમાં સમસ્ત દ્વારા ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી શોભાયાત્રામાં ગામના ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી નીકળી અને પૂરા ગામમાં ફરી શોભાયાત્રામાં મહિલાઓ દ્વારા રાસ ગરબા લઈ ભારે ઉત્સાહ મનાવવામાં આવ્યો ગામના લોકો દ્વારા ભગવાન રામ સીતા અને લક્ષ્મણની આરતી ઉતારી શોભાયાત્રા માં ટ્રેક્ટરો શણગારેલા પણ જોડાયા હતા મોટી સંખ્યામાં લોકો ઉત્સાહ ભેર જોડાયા હતા જય શ્રી રામ ના નારા લાગ્યા સમગ્ર ગામ ભક્તિમય વાતાવરણ ઉભું થયું હતું ઉપલેટાના અનેક માર્ગો ઉપર નીકળીને રામ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી જય શ્રી રામ જય સ્વામિનારાયણ ઉપલેટા સ્વામિનારાયણ મહિલા મંદિર મહિલા છું અમે શ્રી રામચંદ્ર ભગવાન નું મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ખુબ મોટા ભાગ આખા ઉપલેટા ની મહિલા ખૂબ મોટા બહોળા પ્રમાણ ભાગ લીધો છે અત્યારે અમે ત્રિલોકનાથ લોકનાથના મંદિરથી નીકળી કુપલેટામાં દરેક જગ્યાએ ઠેર ઠેર મહિલા તથા પુરુષો એ ખૂબ ગોળી સંખ્યામાં ભાગ લીધો છે અત્યારે અમે શ્રી રામ મંદિરે કુપલેટા બડા બજાર રોડ ઉપર રામ મંદિર આવ્યું છે ત્યાં અમે અત્યારે પહોંચ્યા છીએ અને ખૂબ ભક્તો આમાં લાભ લે છે અને ખૂબ સારી રીતે ઉજવીએ છીએ બચેરા વરસાબેન ખોડલધામમાં સભ્યો છે અનેક સંસ્થાઓમાં જોડાયેલી છું રામદેવપીના સત્સંગ મંડળમાં પણ જોડાયેલી છું અને આજે અમે રામ પ્રાણ પ્રતિષ્ઠાનો આ સમયમાં અમે આજે બહોળી સંખ્યામાં ત્રિલોકનાથ મંદિર હતી આજે કડશ યાત્રા હતા તમામ બેનો સંખ્યામાં જોડાયેલા હતા અને અમે બસ વડલી ચોક બાવલા ચોક અને ત્યાંથી અમે ગાંધી ચોક અને ગાંધી ચોક થી બગીચા પાસે રામ મંદિર છે ત્યાં અમે બહોળી સંખ્યામાં જોડાયા અને અમને ખુબ જ આનંદ આવ્યો અને આજે અમે એક મહિના ત્યાં જ્યાં રામ મંદિર ની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યાં મૂર્તિ બેસાડવાની છે એ જગ્યાએ જ્યાં અક્ષત વિધિ થઈને આવ્યા છે એ એક સતની અમે નાની નાની પેકિંગ કરી અને ઘરે ઘરે પહોંચાડ્યા અમે 25 બહેનોની જોડી અને અમે કાયમી કામ કરી છે હાલો હું માકરિયા કાજલ ઉપલેટામાં જે આયોજન રામ જન્મભૂમિ મહોત્સવનું કરેલું ત્રિલોકનાથ મંદિરે ત્રિલોકનાથ મહાદેવના મંદિરેથી રેલી ભવ્યથી ભવ્ય મહિલા મંડળ અને સર્વ સત્સંગ મંડળ બોડી સંખ્યામાં બધાએ લાભ લીધો બહુ ખૂબ જ આનંદ કર્યો રાસ ગરબા કર્યા અને રાજમાર્ગ ઉપર થી રામ મંદિર સુધી ખૂબ મજા કરી અને રામ જન્મ ભૂમિ મહોત્સવનો ખૂબ ખૂબ બધાએ આનંદ કર્યો અને